મોરબી દુર્ઘટનામાં હાઈકોર્ટે જયસુખ પટેલનો ઉધડો લીધો. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. કંપની જવાબદારીમાં નિષ્ફળ રહી હોવાનું અવલોકન હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. હાઈકોર્ટ દ્વારા સવાલ કરવામાં આવ્યો છે, શું બિનશરતી માફી માંગી તો ભૂલ સુધરી જશે? જયસુખ પટેલને ગુજરાત હાઈકોર્ટ દ્વારા વેધક સવાલ કરવામાં આવ્યા છે. કાયમી વળતર વિશે શું વિચાર્યું છે તેવો સવાલ હાઈકોર્ટે કર્યો છે. કોન્ટ્રાક્ટ વખતે યોગ્ય કામ કર્યું હોત તો દુર્દશા ન થાત, તે અવલોકન હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાયેલા છે. દિવ્યા, આપની પાસેથી જાણવા માંગીશું, મોરબીની દુર્ઘટનાને લઈને હવે હાઈકોર્ટ દ્વારા જયસુખ પટેલને સવાલો કરવામાં આવ્યા છે, શું પૂછવામાં આવ્યું છે?
ગુજરાત હાઈકોર્ટમાં ઓરેવા ગ્રુપના એમડી દ્વારા માફી માંગવાની, બિનશરતી માફી માંગવાની જે વાત હતી, એફિડેવિટમાં પણ માફી માંગવામાં આવી હતી અને તમામ લોકોને જે પીડિત હતા તેમને વળતર આપવાની વાત કરવામાં આવી હતી, જેને લઈને ગુજરાત હાઈકોર્ટે આ તમામ મુદ્દાઓને વખોડી દીધી હતી અને સાથે જ બિનશરતી માફી આપવાના કારણે તમારી માફી અને અન્ય તમારી બેદરકારી એ ભૂલાય તેમ નથી, તમારી માફી પણ યોગ્ય નથી અને સાથે જ કેટલાક જે પીડિતો હતા તેમના પરિવાર માટે યોગ્ય વળતર આપીને તેમના મરેલા તો પાછા નથી આવવાના અને આવા પ્રકારના કેટલાક વેધક સવાલો ગુજરાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવ્યા હતા. સાથે જ આવનારા દિવસોમાં પીડિતોને કેટલા પ્રકારનું વળતર કેવી રીતે આપવામાં આવશે તેનો વિગતવાર જવાબ રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે. સાથે જ ઓરેવા ગ્રુપના માલિક દ્વારા જે માફી માંગવામાં આવી હતી તે માફીને પણ હાઈકોર્ટે વખોડી હતી અને કેટલાક વેધક સવાલો કરવામાં આવ્યા હતા. એટલે કે જયસુખ પટેલ સામે બેદરકારી હોવાની રજૂઆત અને કોર્ટે પણ આ બાબતની નોંધ છે તે લીધી હતી અને જો કોન્ટ્રાક્ટ યોગ્ય રીતે કર્યો હોત તો આ પ્રકારે બેદરકારી તમામ હોત અને સરકાર જે જનતાની મિલકતો હતી તેના ઉપર તમે ખેલ રમ્યા છો તેવા પ્રકારના કેટલાક વેધક સવાલો પણ કોર્ટે કર્યા હતા. જી.
જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.